હા માં.
મારા સેવકો એવા ને હિન્દુ જ છે.
ખરું માં.
મારા સેવકો મારું નામ લખાડા બેઠા પૂછો.
ખરું માં, ખરું. અમે તને ઓળખીએ છીએ ભાઈ, નહીં ઓળખતા.
ગાડી પાછળ નામ, રિક્ષા પાછળ નામ છે, પીરનું માનવા વાળા છે. એવું બધું નહીં હતું. મન છે ને એ માતા મન છે એ માતા શું અને મન છે કણ પીર છે.
મન છે એટલે હા, એટલે સાચી વાત છે.
પણ પૂછો તકલીફ છે આપણા પ્રમાણે?
ના, કોઈ તકલીફ હાલમાં તકલીફ નથી.
પૂછી લ્યો. આ તો બીજાના માટે દુઃખ છે ના કે એવાના માટે સુખ જ છે.
હા, મારા માટે છે, સાચી વાત છે.
એવાના માટે સુખ જ છે. પણ આ કદાચ જેવું આપણે જોવા નથી ભાઈ, કદાચ કોઈ દુઃખવાળો માણસ આવે અને એને આપણે બહાર કાઢીએ કે આ ઉપાય જોવો ને એવાના માટે શાંતિ જ છે.
શાંતિ એકદમ.
હા,
માતાએ બધામાંથી બહાર કાઢે.
કોકના સુખમાં અમે રાજી છીએ મામા, એ તમારા દુખે અમે દુખી છીએ. હિન્દુ મોનાઈમાં નવી વાત નહીં, પણ જો અમદાવાદની બજારમાં જો મુસલમાન મારી અખત તન મોનમાં એ અમરસિંહ પ્રવીણસિંહ એમાં કોઈ સતયુગ જેવી વાતો બેઠી છે. એ આવું બધું બના
તમારી ભૂલ કાઢવા જઈશું અને રસ્તો બતાવવા આવેલી છું, એટલે એમાં તમારી વસ્તુ મળી જાય. આવું મારું વખત જવું શીખોતર માતાનું.
वहाँ तो सब रास्ते तो हो गए, मैं नाम लेता हूँ तो रास्ता तो हो जाता है, पर दादा से अब बात हो जाओ, तुम दादा तक तो पहुंचा दिया माता ने, अब खाली चर्चा हो जाओ, बहुत हो गया बस। और माता तो अपने साथ है ही,
વાત કરાઈ દે માતાજી એવું કે છે ધણી.
माता सब काम कर ही देते अपना, कोई टेंशन नहीं है, नाम लेता हूँ तो काम हो जाता है। माता है दादा को भी माता ही लाए, दूसरा कोई ला ही नहीं सका।
દાદા કને બતાયો, દાદા કને બતાયા,
माता ही बताया,
જગ્યા કને બતાવી, તો વાત ના કરાવ.
माता ही बताई।
હું વેળાએ બેઠી છું.
हाँ
બાપો બાપો ખમા.
નહીં મારા કાઢ્યો મી રસ્તા કદાચ બતાને રસ્તા રસ્તો તમે હેડ્યા હો તો એના થળમાં એના પગે પોક્યા છો, તો એનો ટાઈમ સચિન ભાઈ આજે મોઢા પોકી તો મોઢા વાત આવી જાય, તમારા આત્મામાં શાંતિ થઈ જાય.
ये तो हाँ,
મારું જવું વખતનું કેવું છે, હું વેળાએ દઉં.
ये तो विश्वास।
જીવ તલવલ થાય જો હુદી તન ભાવ જગત પાળવા મથી રહી કે શિયા ભલે અડાળું. તારી તપ તું ધર્મ અભિમાન ન પોખ્યો ન આવા દે. જુગે જુગના ચોપડા તારી હથેળી મોરાખે. મારી નાભી ન તારો નેણો વળી વળી તારા હો જીવ લલા થાય જો હુદી તના બાળું જગત પારવા મથી રહી કે શ્યા ભલે અડાળું. જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા બધા વચ્ચે તારા નોમના 900 ગુણ નોમ કેતા કોમ પતે. મારી ના ભીન તારો નેણો વડી આહો મોટાકુ એ ગાડીઓ હલકારો ઘોડલિયા હજારો રે. જાવું છે વઘાર જુડા ગો. આ મારું સુંઢિયા લાલાજી સ્કોર્પિયો હલકારો રે, ભુવાજીની ગાડીઓ હલકારો રે. જાવું છે રણુજા શહેરમાં, એ જાવું મારી અખતમાં ના દો.
ત્યાં કોમ થઈ જવું મારો પીર કે છે. હું સિકોતર કહું છું, જાજો જાજો ગુરુ વાત ના કરવા વેળાએ જવું નહીં કહેવાનું.
और माता एक और बात है कि अखत में दूसरों के नड़तर में है, दुनिया के अखत में, पर मेरे पास આવે તો વઘાર વઘાર की જ આવે, નરેશજીની જ માતા આવે, બીજી કોઈ ના આવે અખતમાં.
આવું મારું વચન છે. હા હા,
બાકી બીજા પણ બધાની અડીમાં આવે ને, આપણા વચ્ચે આવે પછી એ તો કોઈને છોડે થોડી. તમારી જોડે આ ઊભા છે એટલે કોઈ આવતો નથી અને આવે પણ નહીં.
ના છોડો ને તો
હા
હું પોતે તમારા વાળા નળું છું, નળવાની છું.
હા, ખબર છે મને.
હું નળું છું, નળવાની છું, પણ મારા છે એટલે તમને છોડવાની છું.
હા, એ તો થવાનું જ છે. હા
આવું મારું માતાનું કહેવું છે. વેણ સહી છોડવાનું નહીં, વચન સહી છોડવાનું નહીં, અખત સહી મિલતી એ નહીં કોઈને, એ તમને ખબર જ છે.
હા, એ તો નામ લઉં છું તો નથી આવતો કોઈ પણ.
હા,
તમારું નામ લઉં છું તો નથી આવતા.
બોલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો કરજો આપણે.
આ ત્રણ માણસોને અમદાવાદથી લઈને આવ્યો છું.
પૂછી લે ફટાફટ,
થાકી ગયા છે બધી જગ્યા, પણ આપણા નામથી લઈને આવ્યો છું અખતમાં.
કોમ કર દો.
આવતા રહો ભાઈ, આગળ આવતો રહો જે હોય.
આવી જાઓ, આવી જાઓ બધા. લાલભાઈ, આ તો આવીને ગયો છું છોકરો.
બોલો ભાઈ, બોલો.
બોલ બોલ.
મળી હું આવે તો 2-3 દિવસ તેરસ પહેલા, ત્યાં સુધી સારું ચાલ્યું હતું, પણ કામ અટકી જાય, દેવ કામ કરે છે અને રોકાઈ જાય, આંટી ક્યાં પડી જાય સમજાતું નહીં.
વાળી નંબરમાં
મગજ બંધ.
જે વાત લાવે હું માતા તૈયાર રહેવાનું, જે વસ્તુ બતાવે માતા પણ કામ કરાવવાની છું. અને જે કામ થઈ જેનો રૂકાવટ પડી છે, જેની ભૂલ પડી છે, જે વસ્તુ પાઘી તમારા જે છે એને પહાને કરી આલ્યો ખરી આવું હું અખત જવું કર. પણ મેળીનું કઈ કહે મેળી તું કામ કરી દે અને તું કામ કરે તારો ન્યાય પહેલા કરીને મારા દેવનું જે થયો કર્યો, પણ તું અટકાવવાળી માતા છે, જે ભાગીદારમાં ડખા પડે છે, જે ધંધો બગાડ્યો છે એ પૂરો કરે એવું વઘારની માતા કહે કરશું, આટલું કરી દેવાનું, પેલા કામ ચાલુ કરી દે. ચાલુ થાય એટલે ચાલુમાં મને પૂછી લેવાનું, પૂછ્યા પછી હું રસ્તો કાઢી નાખ્યો. આવું માતા કહું છું.
સમજ્યા વાત ને ભાઈ? 2 મિનિટ આગળ જો, આ પ્રશ્નો પતી જવા દો હમણાં પછી.
એટલે એ લખી આપજો છે આનું.
બોલો, લખીને આલે છે તો તમે લખ્યા લ્યો. મેલડી માનો પ્રશ્ન છે, મેલડી માને કહેવાનું છે, કગરવાનું છે.
એમ તો બીજું સારું થયું છે આનો, બીજા દેવો થયા.
એટલું એટલું કરતી હતી એટલે દેવ કદાચ સારું કરશી. જે રૂકાવટ છે રૂકાવટ ખોલી છે, રૂકાવટ મેલડી માતા જે અટકાવીને નાખે છે એ મેલડી માતા પણ કોમ કરાવું છું, એ મેલડી કોમ કરે, એ ભાઈ ભૂલ ચૂક થયેલી છે એ જે થાય વ્યવહાર કરવાનો અને જે વ્યવહાર અટકાવ ખોલું છું.
હા,
ભાઈ 25% ખોલી તો 50% ખોલ્યું, એ પડદો ખોલી નાખશે, ખોલશે એટલે મનોનો તમારે જાહેર આવીને વાત થઈ જાય.
હા, મારી પડદો ખાલી ખોલ દો, અંધારું પડદો જોવાનું. મને ભરોસો જવું મેલડી અખત.
હા, અને બોલે એટલે અખત પૂરું કરતી જો.
બીજો કોઈ
આવું મારું જવાનું કેવું.
બસ, જય માતા.
બોલો, તમે આવતા રહો, સાઈડમાં આવતા રહો. ભાઈ બોલો, પ્રભુ બોલો, બોલો ફટાફટ બોલો.
આવી જાઓ તમે, આવી જાઓ.
હાલ ઉભા રહો કઈ યાર.
મારી કામકાજ ચાલે, વચ્ચે બંધ થઈ જાય અને ખબર પડતી નહીં શું થાય. મગજ અમુક વખત બંધ થઈ જાય. કામકાજ આવે નહીં આવતું એવું નહીં.
જગ્યા રોશે કની?
ભાડાની.
હા, આ જગ્યા કેટલા વર્ષથી આયા?
ભાડાની. 4 વર્ષ.
તકલીફ છે આજને?
તકલીફ, હા, 4 વર્ષની જ છે.
તકલીફ જગ્યા બદલો એવું હું ગાની જવું કહું છું, જગ્યામાં કોઈ સફળતા મળી નહીં કોઈને, એના કારણે તમારો વિકાસ થતો નહીં એવું હું એડા જવું કહું છું.
હમ. બરાબર.
હા, માતા કેવા લખી લેજો ચોખ્ખો, એક જ વખત કે છે.
બાકી મારી દેવ પહેલા કામ કરતા હતા, હવે નથી થતું એ.
એ જગ્યામાં તમારો દેવ આવ્યું જ નહીં ભાઈ. તમે આયા જગ્યામાં, તમે આયા એટલે દેવ તમારાથી છેટું રહ્યું, એટલે તમારું કામ થવા દેતું નહીં. એ દેવ જગ્યા ગમતું નહીં, તમારા દેવની જગ્યા ગમતી નહીં.
નથી, સાચી વાત.
એ જગ્યા બહુ આમ કહેવા એવી છે, આમ તમે ઊંઘવા કોઈ વિચાર વિચાર બધા ખરાબ આવે, તમારો આગળ થવા ના દે.
હમ.
આ વસ્તુ દેવને ગમતી નહીં એટલે આ વસ્તુ થવા દેતી નહીં. એટલે જગ્યા બદલવાનું કરો એટલે રિઝલ્ટ મળી જાય. આવું મારું જવું બદલો મને પૂછીને કરજો, હું મારા ટાઈમ આલો એ ટાઈમે તમે કરજો, તમારું દેવ નહીં આવતું એ કામ થઈ જાય. આવું હું જવું કહું છું.
બરાબર મારે.
બીજી કોઈ તકલીફ નહીં હો ભાઈ. એટલે વિચાર વિચાર બંધ, ચિંતા આજથી મોડી તમારી જગ્યા મળી જાય.
હા મારે. અને મારે અત્યારે એક કામ છે, કામ રાખેલું છે મેં.
હા,
એની અંદર એવું છે કે ટર્નકી પ્રોજેક્ટ હું કરું છું, એટલે કામ જે રાખું છું ને એમાં લાસ્ટ એન્ડમાં નુકસાન જ દેખાય છે.
જે જગ્યા બદલી, જે વસ્તુ કીધી, જે અટકાવ પડે છે, જે જગ્યા સફળતા મળતી રહી એટલે કામ થઈ જાય એવું કર્યું યાર. હા
હમ. તે
બોલો, બીજો કોઈ પ્રશ્ન છે?
માતાને બોલા કામ કર દેંગે માતા.
બીજો તમારો કોઈ પ્રશ્ન છે પ્રભુ?
હા.
આવતા રહો, તમે આવતા રહો.
હા, જો આનો છે. આવી જા ભાઈ વાસુદેવ, ફટાફટ આવો.
બોલો બોલો ભાઈ.
મારી મારા પહેલા માતાજી કામ કરતા હતા, હવે કામ કરતા નહીં.
આવા એને કોઈ નહીં એવું કે છે,
હવે નહીં બતાવો,
હા, પણ
હા,
ખબર રાખજો એટલા.
બતાવ્યું એનું હું
એક જ વખત સમજાવશે, સમજી લેજે, પછી જીવનમાં કોઈ જગ્યાએ જવું નહીં પડે
હવે નહીં બતાવો કોઈને.
હવે
તારે.
બરાબર?
સચિનભાઈ જુઓ, મુસલમાનોને કેટલો વિશ્વાસ.
માં સન માં
એ વાત સાચી.
હા,
મારી ધણીનો કોમ કરે
વાત થાય નહીં માં.
મારી પણ એનો કોઈ રસ્તો,
મોળાએ માતા છો,
કર્યું છે મારી તું એ કોમ એટલે.
કામ કરે છે
કોમ કર્યું છે
બેરોનો કોઈ રસ્તો મારી?
માતા.
એટલે
ગેરંટી એમને નહીં હાલતી. હું માતા પોતે છું. જા, તારી મેલડી આજથી કોમ કરશે. આજે મેલડી કોમ કર. 11મો દાડો તો 3 કોમ તારો બાકી છે. 3 કોમમાં ઘરો ઘરો ઉતરું, પેલા ધંધા ઉપર માતા ઉતરું. પણ જે તને 4 વર્ષથી બોલાવતા નહીં, જે માણસ તારો સંગ છોડીને જતા રહ્યા છે, એમાંથી કદાચ હાથમાં માણસનો નંબર છે ને હાથ નંબર વાળો માણસ બોલાવે તને કે ભાઈ મારે તારું કોમ પડી છે.
માળી માળી
11 વાગ્યાથી 12 વાગ્યાથી વાત આપતો હશે ને બધી ખોટી.
ખરું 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 માળી
દુનિયાને તો રાતે તો ફોન, દાડા તો દુનિયા એટલે કરવાની જ છે, પણ આજે 11 વાગે ફોન ચાલુ થાય મળવાનું માતા બોલી હતી તો મેલડી તારી કણ અવડી પડી એવું હું વળે જવું કહું છું.
બાપો અખત બાપો.
માળી માળી
અને તારી મેલડી ઊભી છે અને એ મેલડી પણ તારી વાત લાવું તો મને હું વેળાએ જવું વખત બોલી હતી અને આટલા તારી વાત ઊભી રાખી છે.
માળી માળી માળી
પણ છેલ્લા દાડા કીધા, 9 દાડા કીધા.
નવ દાડો
હાથમાં દાડા ફોન આવશે, 11મા દાડા તારી વાત કરે, હાથ માણસોની વસ્તુ ઉતરું છે એટલે તારી મેલડી ઉતરી એવું મારું જહુનું કહેવું છે.
ખરું માળી ખરું.
આ કોમ થઈને પૂછી લેજો ભાઈ.
બરાબર.
12 મહિનામાં 12 બીજ ભરીને રે જોજો. હે 12 મહિનામાં 12 તેરસ ભરીને રે જોજો. 12 મહિનામાં 12 તેરસ ભરીને રે જોજો. સુખનો સૂરજ ના ઉગે તો મને આઈને કહેજો. હો અખત માની તેરસ ભરીને રે જોજો. મારી અખત.